આમ તો બધી જ રેસિપીઝ આપણે બધા બનાવતા જ હોઈએ છીએ, પણ કોઈ વિશેષ રેસીપી કોઈએ બનાવી હોય તો છે ને મનમાં રહી જાય છે. આવી જ રીતે એક જગ્યાએ હું ગઈ હતી, ત્યાં મને સૂજીનો શીરો ખાવા મળ્યો, પણ મારાથી રહેવાયું જ નહીં અને મેં પૂછી જ લીધું કે તમે આમાં એવું શું નાખ્યું છે કે જે મને ખાવા પછી પણ મારા માઇન્ડમાં છે અને પકડાતું નથી, કે આ શેનો સ્વાદ છે કે જે મને આ શીરો આટલો બધો ભાવ્યો. તો ચાલો જઈએ મારા કિચનમાં, એ ટીપ હું જાણી લાવી છું અને તમારી સાથે શેર કરવા ઈચ્છું છું. તો ચાલો જઈએ, આપણે રેસીપી જોઈએ.
આ અગારોની 24 સેન્ટીમીટરની કઢાઈ છે. એકદમ સ્ટર્ડી છે, એકદમ થિક સ્ટીલ છે એનું અને સાઇઝ પણ એટલી માપની છે. હેન્ડલ પણ એકદમ ટાઈટ રહે છે અને આ કઢાઈ તમે લેશો તો આમાં ઘણી બધી આઈટમ તમે સારી રીતે બનાવી શકશો. વોલ્યુમ પણ સરસ એનું છે અને બેક પણ એની એટલી સ્ટર્ડી છે. એના હેન્ડલ પણ એકદમ સરસ છે. આની અંદર હું આજે એક જબરજસ્ત રેસીપી બનાવવા જઈ રહી છું. તો તમે આ કઢાઈ લેવાની ઈચ્છા રાખતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. ચાલો મારા કિચનમાં આપણે જોઈએ કઈ રેસીપી આજે બની રહી છે. તો કઢાઈમાં તો આપણે બહુ સરસ આઈટમ બનાવીશું જ, પણ એના પહેલાં આપણે અમૂલ ગોલ્ડ મિલ્કને આ તપેલીમાં ગરમ કરવા મૂકવાનું છે. અહીં મેં 2 કોથળી દૂધ ગરમ કર્યું છે, એટલે 1 લીટર દૂધ આપણે ગરમ કરવાનું છે. અહીં દૂધ ગરમ થાય છે અને ગરમ દૂધમાં જ આપણે કેસરના તાંતણા એડ કરી દઈશું, એટલે કેસરવાળું દૂધ તમારે અહીં રેડી કરવાનું છે. હવે આપણે કઢાઈ મૂકીશું અને તેની અંદર ઘી મૂકીશું. સૌથી પહેલાં આ રેસીપી તમે બધાએ બનાવી તો હશે જ, પણ મને નથી લાગતું કે આમાં જે પણ ટિપ્સ હું આપું છું એ રીતે તમે કોઈ પણ વાર બનાવી હશે. અહીં મેં 1 વાડકી ઘી અને 1 વાડકી સોજી એડ કરી દીધી છે. હવે આપણે આને સરસ રીતે શેકવાનું છે. યાદ રાખો કે તમે શેકતી વખતે ઉતાવળ કરશો તો તમારી રેસીપી સારી નહીં બને, એટલે શેકવામાં તો બિલકુલ ઉતાવળ કરશો જ નહીં. બાજુમાં દૂધ ગરમ થઈ રહ્યું છે એ તમે જોઈ રહ્યા છો. બિલકુલ ઉતાવળ કર્યા વગર આપણે આ સોજીને સારી રીતે ઘીમાં શેકવાની છે અને તેનો ગુલાબી રંગ આવે ત્યાં સુધી આપણે શેકીશું. ધીમે ધીમે શેકો કે તમે ફૂલ ગેસ કરીને શેકો, પણ તમે ત્યાંના ત્યાં જ ઊભા રહી કોન્સ્ટન્ટ તબેથાથી હલાવી અને સોજીને શેકજો. અહીં સોજીને શેકાતા શેકાતા લગભગ 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આને અડવાથી એકદમ જ છોડી દેવાનું મન થાય, એટલી બધી ગરમ થઈ જાય, એટલે તમારી સોજી શેકાઈ ગઈ છે એ વાત માની લેજો. પ્લસ એનો કલર પણ ગુલાબી થઈ ગયો છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો.
હવે આ સમયે તમારે અહીં 2 ચમચી બેસન એડ કરવાનું છે. બેસન સોજીમાં જ્યારે શેકાશે ત્યારે એકદમ અમેઝિંગ શીરો તમારો તૈયાર થશે. આ મારી વાત યાદ રાખી લો અને તમે સોજીના શીરામાં આટલી સોજી લો તો આટલું બેસન નાખજો. એકદમ યુનિક ટેસ્ટ સાથે તમારો શીરો તૈયાર થશે અને કોઈ જાણી જ નહીં શકે કે આ શીરો તમે કેવી રીતે બનાવ્યો. ગરમ ગરમ સોજીમાં બેસન એકદમ ઝટપટ રીતે શેકાઈ જશે અને બેસન જ્યારે શેકાશે ને ત્યારે એકદમ ફાઇન સ્મેલ આવશે. તમે અહીં જોઈ રહ્યા છો કે કલર પણ કેટલો સરસ આવી ગયો છે. આપણે એકલી સોજીનો શીરો બનાવીએ તો વ્હાઈટ વ્હાઈટ હોય, પણ આમાં તમે 2 ચમચી બેસન નાખ્યું તો આખો શીરાનો કલર અને ટેસ્ટ બંને બદલાઈ ગયો છે. હવે આ સમયે જે ઉકાળેલું દૂધ છે એને થોડું થોડું કરીને આની અંદર એડ કરતા જજો અને ત્યારબાદ તેને હલાવતા જજો. તેથી સોજી બધું જ દૂધ ચૂસી લેશે અને સરસ મજાનો એનો આકાર લઈ લેશે અને એનું નામ છે શીરો. જેવું આગળ નાખેલું દૂધ ચૂસાઈ જાય એટલે ફરીથી થોડું દૂધ નાખી અને ફરીથી તેને હલાવી અને પીવે એટલું દૂધ આપણે પીવડાવવાનું છે અને એ રીતે આપણો સોજીનો શીરો તૈયાર થશે. હવે આપણે આની અંદર પોણી વાડકી ખાંડ નાખીશું અને તેને સરસ રીતે મેલ્ટ થવા દઈશું. એક વાડકી સૂજી સામે મેં પોણી વાડકી ખાંડ નાખી છે, તમે પૂરેપૂરી એક વાડકી પણ નાખી શકો છો. હવે સરસ ખાંડ મેલ્ટ થાય અને આપણું ઘી જે આપણે માપનું નાખ્યું છે, એટલે યાદ રાખો કે બહુ બહાર નહીં નીકળે, પણ થોડું થોડું આજુબાજુથી તમને ઘી દેખાય એટલે શીરો આપણો થઈ ગયો છે. તો શીરો થઈ ગયા પછી તમે આની અંદર તમારા ઈચ્છા પ્રમાણેના ડ્રાયફ્રૂટ્સ અને ઇલાયચી પાવડર ચોક્કસ નાખજો. અહીં મેં પિસ્તાનો પાવડર અને ઇલાયચી બસ બે જ વસ્તુ નાખી છે, જે કે મારા ઘરમાં પસંદ છે. તમે આને મોટા ટુકડામાં બદામ, કાજુ અને પિસ્તા કાંઈ પણ નાખી અને શીરો બનાવી શકો છો. તો ચાલો તમને બતાવું કે આજે મેં શીરા સાથે તો શું બનાવ્યું છે. કોઈને બહુ ખાવાની ઈચ્છા હતી નહીં, એટલે આજે સાંજનું ડિનર એવું હતું કે લાવો આપણે શીરો બનાવી દઈએ અને એની સાથે પોટેટો ચિપ્સ બનાવી દઈએ. તો મારા ઘરે જ્યારે બધાને ખાવાની ઈચ્છા ઓછી હોય પણ આવું કંઈ બનાવો ને એટલે બધાની ભૂખ ઉગડી જાય, કારણ કે પોટેટો ચિપ્સ અને સાથે શીરો કોને ના ભાવે? તો જુઓ, તૈયાર છે મારું સાંજનું dinner. Potato chips, simple potato chips મીઠા મરચાંવાળી અને સાથે પોચો પોચો શીરો. તો ચાલો, તમને પણ મન થયું હોય તો આવી જાઓ મારા ઘરે, આપણે સાથે બેસીને જમીએ. સૌથી ઇઝી વસ્તુ શું છે ખબર છે? આ કઢાઈને ધોવાની. એકદમ ઇઝીલી ક્લીન થઈ જાય છે, એટલી સ્ટર્ડી છે, કશું જ પણ એમાં ચોંટતું નથી.
તો તમને આ રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો વિડીયો છોડતા પહેલાં એક લાઇક આપી દેજો અને તમારી ઈચ્છા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.